હાલો મિત્રો, રાજકોટ news 108 industrial training institute Rajkot પહોંચી ગયેલ છે. કૌશલ્યા સ્કિલ યુનિવર્સિટી દ્વારા પણ અનેક પ્રકારના કોર્સ ચાલે છે. અત્યારે પ્રવેશોત્સવનો જોરદાર કાર્યક્રમ રાજકોટ આઈટીઆઈ ખાતે ચાલે છે અને વૃક્ષારોપણની એક્ટિવિટી અત્યારે રાજકોટ આઈટીઆઈની અંદર માનનીય શ્રી ભારતીય સાહેબ, સંજયભાઈ દલ સાહેબ તેમજ ભાવેશભાઈ પુરોહિત અત્યારે વૃક્ષારોપણની એક્ટિવલી કામગીરી કરી રહ્યા છે. અને ચોમાસાની સિઝન છે, શરૂઆત છે અને અત્યારે રાજકોટ આઈટીઆઈની અંદર જે પ્રકૃતિ ચારેય કોર ખીલી ઉઠી છે. હું તમને અત્યારે વૃક્ષોનો જે નજારો બતાવું છું, હજુ પણ રાજકોટ આઈટીઆઈના અંદર જઈને પણ તમને વિડીયો બતાવું છું કે ભણવાનું કેટલું સરસ વાતાવરણ છે, તેની સાથે પ્રાકૃતિક વાતાવરણ પણ એવું જ છે. તો વૃક્ષારોપણની કામગીરીને રાજકોટ આઈટીઆઈ જે આગળ વધારી રહી છે એ બદલ રાજકોટ આઈટીઆઈના આચાર્યશ્રી, ફોરમેનશ્રી તેમજ ભાવેશભાઈ પુરોહિત તેમજ આખી ટીમનો આ વિડીયો વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.